સોને કી દ્વારકા પાવન ધામ. જય દ્વારકાધીશ. તો આજની સવાર દ્વારકામાં થઈ ગઈ છે અમારી. બધા તૈયાર થઈ ગયા છે અત્યારે. હવે જઈ રહ્યા છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો અત્યારે સવારના વાગ્યા છે પાંચ અને પાંચ વાગે અમે દર્શન કરવા જઈ રહ્યા છે. તો અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો. તો સ્વાગત છે આજે તમારું એક દ્વારકાના નવા વ્લોગમાં. તો બધા તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો તમે.
This or this.
તો અત્યારે સવાર સવારમાં ફરી રહ્યા છે અમે દ્વારકાની ગલીઓમાં, જોઈ શકો છો દ્વારકાની ગલીઓ. દ્વારકાની અંદર એન્ટર થઈ ગયા છે આપણે ગેટેથી. જોઈ શકો છો બધા ચાલતા ચાલતા મિત્રો જઈ રહ્યા છે. ઠાકર ઠાકર મારા ઠાકર ઠાકર. દ્વારકાધીશની ધજા દેખાતી હોય તો ધજાના દર્શન કરી લો તમે પણ. ફાઇનલી ફાઇનલી આવી ગયા છે અમે દ્વારકાની અંદર, જોઈ શકો છો તમે. હવે અહીંયાથી આપણે જવાનું છે દર્શન કરવા માટે આ બાજુ. જય દ્વારકાધીશ. જઈશું આપણે. આ ટાઈપનો રસ્તો છે, લાઈન તો અહીંયા સુધી પડી ગઈ એવું લાગે છે. શું થયું લા? મંદિરની અંદર મોબાઈલ એવું લે નહીં જવા દીધા અંદર. જેટલું બનશે એટલું આપણે શૂટ કરીશું અત્યારે, પણ અત્યારે તો જઈશું આપણે અંદર. પબ્લિક આજે વધારે છે લાગે છે. ફાઇનલી બધા દર્શન કરીને આવી ગયા છે, જોઈ શકો છો તમે. ફોન તો અંદર નતો લેવા જાય એટલે વિડીયો આપણે ઉતારી નહીં શક્યા, પણ હવે બહારનો બધો વ્યૂ બતાવીશ તમને, તો વિડીયોમાં જોડાયા રહેજો એન્ડ સુધી. પબ્લિક જોઈ શકો છો તમે દ્વારકાની. એ પાડવાના છે પેલા, ચાલો ચાલો ચાલો, પેલા થોડા પછી પાડવાના, ચાલો. વધતો જાય છે તેમ તેમ પબ્લિક પણ વધતી જાય છે, જોઈ શકો છો તમે. દૂર દૂર સુધી દર્શન કરવા માટે લાઈનો આવી પડી ગઈ છે. કરવા માટે તમે લાઈન જોઈ શકો છો કે દૂર દૂર સુધી કેટલી પબ્લિક છે, તમને બતાવું. પહેલા આપણે જોવાનું છે સુદામા સેતુ, તો ચાલો તમને બતાવી દઉં સુદામા સેતુ. જોઈ શકો છો આ છે સુદામા સેતુ.
બહુ સરસ શંખલા છે, જો શંખ. પણ હેમને આ દ્વારકા જઈએ. સો ફોટા પડ્યા લે. તો બી આવું ઉઠ પર હે હમ નહીં આવું ઉઠ. પેલા ખવડાવવા માટે આપણે લઈ લીધા છે ગાંઠિયા. હા, તે કામ જાવું કે દામો કુડ નાવું, હાલત ને હાલ. હા ઋતિકભાઈ, ફૂલ મોજ. અરે રેવા દે, પેલા બધા આવે. દગે દગે કર દૂબી ડૂબ લગાવ્યો. પકડાતું નહીં. અમે આવી ગયા છે દ્વારકાના દરિયા પર મોજ કરવા માટે. જોઈ શકો છો પાછળ તમે દરિયો દેખાઈ રહ્યો છે, ખૂબ જ સરસ. હા, ભૂક્કા કા નાખ્યો ને તો આપણા દેવાભાઈ તો બેસી જાય ફોટો પડાવજો. તો તમે દરિયો પેલા જોઈ શકો છો, જ્યાં મંદિરની એક્ઝેક્ટ પાછળ દરિયો આવેલો છે. સસુરા ગરીબી में इतना घूम रहे हैं तो अमीर होने के बाद कितना घूमेंगे।
આ પેલા મોજા જોડે પાછો ફેંકાઈ ગયો.
કેમેરા વાળા જુઓ ખાલી.
બાકી મોજો બહુ મોટો આવે, પણ આ પેલા પાછું જાય ને એમ જો ફેંકાઈ ગયો.
ગુજરાતનો સૌથી મોટામાં મોટો દરિયો જે આવેલો છે સોળસો કિલોમીટર.
માત્ર ને માત્ર ગુજરાત પાસે જ છે એવું કે.
તો દ્વારકાના ફેમસ મસાલા ઢોસા અને દાલ પકવાન આપણે ટ્રાય કરવા આવ્યા છે અત્યારે. પબ્લિક તો વધારે છે, જોઈશું હવે ટેસ્ટમાં પણ બેસ્ટ હોય છે કે નહીં, એકવાર આપણે ટેસ્ટ કરીશું. દ્વારકાના ફેમસ દાલ પકવાન ટ્રાય કરવાના છે આપણે અત્યારે. અત્યારે ટ્રાય કરી રહ્યા છે દ્વારકાના ફેમસ દાલ પકવાન.
હવે દાલ પકવાન
જોઈ શકો છો બધા મિત્રો ખાઈ રહ્યા છે. કેવો લાગે છે દાલ પકવાન?
એક નંબર.
કેવો લાગે છે?
મને તો ખબર નહીં પડતી.
કેવો લાગે?
हम्म
કમ
देगा तुम्हारा द्वारकाधीश कृष्णा द्वारकेश कोई भी
બોલ દે હેડ,
ये तीस रुपए का है, पचास का दो आएगा कोई भी नाम बारह।
કેવું દેવા?
મને બોલે.
જે અત્યારે દ્વારકાધીશની ધજા બદલાઈ રહી છે, જોઈ શકો છો તમે. બે માણસ ઉપર ચડ્યા છે, એક ધજા નીચે ઉતારી છે, બીજી ફરકા જઈ રહ્યા છે.
મુહૂર્ત પ્રમાણે નહીં હોય તો.
દ્વારકાધીશને કહી દઈએ બાય બાય. તો હવે જઈ રહ્યા છીએ આપણે બેટ દ્વારકા. ચાલો ભાઈ દ્વારકા. પ્રોપર ફોટોશૂટ પણ પતી ગયું. દ્વારકાધીશને બાય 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 કહી દીધું. હવે આપણે જઈ રહ્યા છે બેટ દ્વારકા. તો ચાલો બેટ દ્વારકા.
સ્વામિનારાયણ બોલે દ્વારકાધીશ.
એટલે આ દ્વારકાથી ડાયરેક્ટ અમે આવી ગયા છે ભડકેશ્વર મહાદેવ. આ રહ્યું ભડકેશ્વર મહાદેવનું મંદિર. ઊંટ આ રીતે બેસે છે, ના જોવે તો જોઈ લો, આજે ઊંટ આ રીતે બેસે છે. જો બે ટોટે વાંકા વારીને. આ છે ભડકેશ્વર મહાદેવ, જોઈ શકો છો, જે દરિયાના કિનારે આવેલું છે. આજુબાજુ ચોફેર પાર દરિયો છે અને વચ્ચે આ મંદિર આવેલું છે. આ મંદિર વર્ષની અંદર એકવાર ડૂબી જાય છે, એટલે કે જલ અભિષેક કરવા માટે આવે છે દરિયો. વ્યૂ જુઓ દ્વારકાનો, ભડકેશ્વર મહાદેવનો વ્યૂ, દરિયા કિનારો. પાછળ દરિયાનો વ્યૂ તમે જોઈ શકશો. અમે ભડકેશ્વર મહાદેવથી ડાયરેક્ટ આવ્યા છે રૂકમણી મંદિરે, જે આવેલું છે દ્વારકાની આસપાસ જ આવેલું છે. તો અત્યારે અમે આવી ગયા છે રૂકમણી મંદિર, જોઈ શકો છો. બનાવી રહ્યા છે જલજીરા પાણી અને અંદર નાખી દે છે લીંબુ. ઓહો હો, પછી એવું ટેસ્ટ કરો ને તમે બોસ. લીંબુ નાખીશું આપણે અંદર. હવે શરબત બનાવી રહ્યા છે રૂકમણી મંદિરે, જોઈ શકો છો. પેલું છે રૂકમણી મંદિર અને આપણે અહીંયા આગળ બનાવી રહ્યા છે લીંબુ શરબત.
લે એક ખ્યાલો અંદર આવતો બીજો હવે આગળ હજી એક ફેરો આગળ આવે ને કારો આવે.
લીંબુ શરબત કેવો લાગે દેવા? જોરદાર ને
ઓલે હવે જેવો
ગાઈસ? આવો ને, આવો ને.
આ મને બહાર નથી કાઢતા બેન તો તમારે નામ ના લે.
એટલે આ ચિરાગભાઈ, જય ઠાકર, જય ઠાકર. અમને જોયો નહીં શિવરાજ બીચ બીચ દસ વાર આવા મહિનામાં તો એ નહીં જોયો, પણ થોડી ફાઇનલી આવી ગયા છે શિવરાજ બીચ, જોઈ શકો છો તમે.
અત્યારે શિવરાજપુર નાઈ ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે પાછા. અમે હવે જઈ રહ્યા છે બેટ દ્વારકા. શિવરાજપુરનું શૂટ નહીં કરી શક્યા કારણ કે ફોન અમે લઈને આવી ગયા, એટલા માટે શૂટ નહીં કર્યું. એ તો ઓનલાઈન કંઈક જોઈશું હવે.
ચાલે મારો.
હા, તો અત્યારે જઈ રહ્યા છે બેટ દ્વારકા, તો જોડારો વિડીયોમાં એન્ડ સુધી. ચાલો. ઓહો, આટલી બધી નાવડીઓ
હજુ તો આવશે આગળ.
પહોંચી ગયા છે બેટ દ્વારકા. અને અત્યારે ગાડી થોડી પાર્કિંગ પાછળ કરી દીધી છે, કેમ કે અહીંયા ફૂલ ટ્રાફિક છે આજે રવિવારના લીધે. તો આ બાજુ આપણે જવાનું છે હવે, ચાલતું ચાલતું ત્યાં સુધી જવાનું છે, ચાલતું ચાલતું. અને પાર્કિંગ પણ જોઈ શકો છો, ફૂલ પાર્કિંગ થઈ ગયું છે આજે. એટલા માટે આજે થોડી તકલીફ પડી રહી છે, એટલે આપણે ચાલતું ચાલતું જવું પડશે આપણે. dwarkadhish મંદિર જાય એવું તો ઠેક સુધી રસ્તો છે, પણ ગાડી અહીંયાથી લઈને નથી જવા દેતા. અહીંયા ખાલી છગડા જ ઓનલી ચાલે છે, કેમ કે રસ્તો સરસ મજાનો બનાવ્યો છે, એટલે આપણે ચાલતા ચાલતા જઈએ ને તો સારું એવું છે. જો સરસ મજાનો રસ્તો છે. તો આપણા ઋત્વિકભાઈ પણ ચાલી રહ્યા છે. જો સરસ મજાનો રસ્તો છે, તો ચાલવાની મજા પણ આવે છે. દ્વારકા મંદિર, દ્વારકાધીશ નો જે સોને કી દ્વારકા પાવન ધામ. કેવું
ऊपर देखो कांच का बना हुआ है पूरा। जाओ, सब लिखा हुआ उसमें, मामा कंस का वध कर, ननुकासुर वध, यशोदा माता द्वारा बकासुर का वध, गोपियों के साथ रास करते।
બકાસુર.
જોઈ શકો છો તમે કૃષ્ણ ભગવાન કઈ રીતે જોઈ શકો છો. ભગવાન સુદામા છે. રામદેવ પર નાવે આખી થીમ યુટ્યુબ પર. શંખ જગન્નાથ જગન્નાથ.
હાડે કયું ત્રે ત્રે વાર આઈ આ જો ચાર આય ચાર આય ત્રે વાર આય.
નીકળી લ્યા. ઓલા દાદા નાખ તો ખરી.
હા, ચાલુ રહે.
તન તન ઘૂઘરા નાખ, જેને ચાર હોય ને મોટીમાં નાખ. હાલો.
દ્વારિકાના ફેમસ ઘૂઘરા સમોસા આપણે આજે ટ્રાય કરવાના છે, તો ચાલો કરીએ ટ્રાય ઘૂઘરા. અમે આવી ગયા છે ફોટોશૂટ કરવા માટે, જોઈ શકો છો તમે બેટ દ્વારકાના માર્ગ ઉપર. આપણે આવી ગયા છે જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. બેટ દ્વારકાથી ડાયરેક્ટ આવ્યા છે જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. જોઈ શકો છો તમે મહાદેવ, હર હર મહાદેવ, શિવ શંભુ ભોલેનાથ નો સનસેટ મહાદેવના નામ પર.
રાત્રે જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જોઈ શકો છો. હર હર મહાદેવ, શિવ શંભુ ભોળેનાથ, હર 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 મહાદેવ, હર પાર્વતી પતે, હર હર મહાદેવ. શિવ શંકરા. અત્યારે અમે આવી ગયા છે આપણી કુળદેવી રાજ રાજેશ્વરી હરસિદ્ધિના ધામમાં. કોયલા ડુંગર અમે આવી ગયા છે અત્યારે.
સારું દાડે ના લાયા. હા, તમને આ પાછળ બીચ કેવો છે જોયો તમે?
જોઈ શકો છો તમે, કોયલા ડુંગરની ગલીઓમાં ફરી રહ્યા છે અત્યારે અમે.
બીચ એટલે
આવી ગયા છે અમે મારુતિ હોટલની અંદર. એનો વ્યૂ જ જુઓ તમે ખાલી, ભૂક્કા કાઢી નાખે એવો વ્યૂ રહેવાનો છે.
જરીક ખબર પછી મેં.
અમે પહોંચી ગયા છે સોમનાથ અને સોમનાથમાં આવીને હોટલ બુક કરી દીધી છે. હોટલ તમને વ્યૂ બતાવો ખાલી, જોઈ શકો છો, જોરદાર હોટલ છે. તમે પણ આવો તો અહીંયા એકવાર વિઝિટ જરૂરથી કરજો. હોટલનું નામ તો ખબર નથી, તમને લાસ્ટમાં મેન્શન કરી દઈશ. જોઈ શકો છો હોટલનો વ્યૂ. એટલે મરદની જેમ ઊંઘા છે જો. ઓ ઓ.